હેલો સ્ટુડન્ટ, હું આપણી ચેનલ આદર્શ ક્લાસ સુધી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ તેના સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો દાખલા નંબર એક અને બે ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. પહેલો દાખલો. પહેલા તો જો અહીંયા ઉપર હેડિંગ લખી દીધું, જ્યાં ઉલ્લેખ ન કરેલ હોય ત્યાં પાય બરાબર કેટલા લેવાના? બાવીસ સપ્તમાંશ. પાયની કિંમત ના આપેલી હોય તો આપણે પાયની કિંમત શું લઈ લેવાની? બાવીસ સપ્તમાંશ. જો પહેલો દાખલો, શંકુના પાયાનો વ્યાસ દસ પોઈન્ટ બે સેમી અને તેની ત્રાસી ઊંચાઈ દસ સેમી છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. સૌથી પહેલા આપણે આકૃતિ દોરી દઈએ શંકુની. આ શંકુની આકૃતિ છે. શંકુ એટલે ચોક્કરની ટોપી, તમે જોઈએ છીએ શંકુ તેની ચોક્કરની ટોપી. આ શંકુ આકારની આકૃતિ છે. હવે આ શંકુની ઊંચાઈ છે, આ શંકુની ઊંચાઈ છે, આ શંકુની ત્રિજ્યા છે. તો આપણે શું આપેલું છે? શંકુના પાયાનો વ્યાસ. આપણને વ્યાસ આપેલું છે. વ્યાસ આખો હોય, વ્યાસ કેટલો હોય? આખો. તો વ્યાસ કેટલો આપણે આપેલું છે આપણને? દસ પોઈન્ટ પાંચ સેમી. કેટલું? દસ પોઈન્ટ પાંચ સેમી. અને તેની ત્રાસી ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ એટલે તિર્યક ઊંચાઈ, અને તિર્યક ઊંચાઈ મને આપેલી છે કેટલી? દસ સેમી. કેટલી આપેલી છે? દસ સેમી. તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. પહેલા તો અમને વ્યાસ આપેલો છે દસ પોઈન્ટ પાંચ સેમી આપેલો છે ને, તો આપણે શું શોધી દઈશું? સૌથી પહેલા આપણે ત્રિજ્યા શોધી દઈશું. તો ત્રિજ્યા આર બરાબર આર ચિહ્ન શોધીશું, વ્યાસનો અડધો. તો વ્યાસ કેટલો આપેલો છે આપણે? દસ પોઈન્ટ પાંચ સેમી એના ભાગ્યા બે કરી દઈશું, ભાગ્યા બે. તો ભાગ્યા બે કરી દઈશું તો આપણે કેટલો ત્રિજ્યા મળી જશે. અને આપણે બીજું શું આપેલું છે? ત્રિયક ઊંચાઈ એટલે એલ આપેલો છે. એલ કેટલો આપેલો છે આપણે? દસ સેમી. કેટલો આપેલો છે? દસ સેમી. તો આપણે શું શોધવાનું છે? તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું. એલ આપેલો છે તો એલ શોધવાનું છે નહીં અહીંયા, તો આપણે સીધે સીધું શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી દઈશું. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને તેનું સૂત્ર શું છે બોલો બધા? Pi R L, pi R L. અને પાઈની કિંમત અહીંયા કોઈ ઉલ્લેખ કરેલ છે? કોઈ ઉલ્લેખ કરેલ નથી. તો કેટલો કેટલો લઈશું પાઈની કિંમત? બાવીસ ભાગ્યા સાત. અને ત્રિજ્યા કેટલી આપેલી છે આપણે? દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે, ભાગ્યા બે એટલે ત્રિજ્યા મળી ગઈ આપણને. અને એલ કેટલો આપેલો? ત્રિજ્યા ઊંચાઈ કેટલી આપેલી છે આપણને? દસ સેમી. કેટલી આપેલી છે? દસ સેમી. હવે અહીંયા ધ્યાન આપો, આપણે પોઈન્ટ દૂર કરી નાખી પહેલા. બાવીસ ભાગ્યા સાત ગુણ્યા એકસો પાંચ. અહીંયા પોઈન્ટ મારે દૂર કરવો છે તો પાછળ કેટલી, પાછળથી કેટલી સંખ્યા આગળ પોઈન્ટ આપેલો છે? એક સંખ્યા આગળ પોઈન્ટ આપેલો હોય તો એકસો પાંચ ભાગ્યા બે તો એમને લખી દઉં, અને એક સંખ્યા આગળ પોઈન્ટ છે તો પોઈન્ટને કાઢીશું, નીચે કેટલા લખીશ? ગુણ્યા દસ. દસ લખી દઈશ, ગુણ્યા દસ. જેટલી જેટલી સંખ્યા આગળ પોઈન્ટ એટલા શૂન્ય શૂન્ય નીચે લખી દેવાના, આગળ એક પાડી દેવાનું. અને ગુણ્યા દસ તો હતા જ, ગુણ્યા દસ તો હતા જ. હવે આપણે જે કટ થતું હોય એ કટ કરી નાખીએ. દસ દસ કટ કરી નાખ્યા.
હવે સાત ને એકસો પાંચ કટ થશે, કટ થશે કેવી રીતના? જો કટ કરતા જો અહીંયા ધ્યાન આપો. સૌથી પહેલા હું સાત નો વડે દસ સુધી બોલું. એકસો પાંચ ને મારે કટ કરવા છે તો દસ પહેલા લઉં, એકનો એક પહેલા એક લઈશ તો એકનો ભાગ તો સાત સાથે ચાલશે નહીં, એક નાના છે. તો હવે એક ના જીરો બે જોઈન્ટ કરી દઈશ તો દસ થઈશ, દસ થશે તો સાત નો વડે દસ સુધી બોલું. સાત નો વડે સાત એકા સાત, સાત એકા સાત. હવે દસમાં કેટલા વધ્યા? ત્રણ વધ્યા. અને ત્રણ ને હું પાંચ સાથે જોઈન્ટ કરી દઈશ, સરવાળો નહીં કરીશ, ત્રણ ને પાંચ સાથે જોઈન્ટ કરીશ તો ત્રણ ને પાંચ સાથે જોઈન્ટ કરીશ તો કેટલા થશે? પાંત્રીસ. અને સાતના ઘડિયામાં પાંત્રીસ આવે છે, સાત પચા પાંત્રીસ, સાત પચું પાંત્રીસ. જવાબ આવી ગયો. તો આપણે સાત ને એકસો પાંચ સુધી કટ કરી નાખ્યા. હજી બે ને બાવીસ વડે કટ કરી શકશું. અગિયાર દુ બાવીસ, અગિયાર દુ બાવીસ અને અગિયાર અને પંદર નો આપણે શું કરી દઈશું? ગુણાકાર. પંદર ગુણ્યા અગિયાર આપણે કરી નાખીએ, પંદર ગુણ્યા અગિયાર. તો આપણે ગુણાકાર કરીશું, નીચે બે સંખ્યા એટલે જીરો લખી દઉં. પંદર એકા પંદર, પંદર એકા પંદર, નીચે સરવાળો કરી દઈએ પાંચ, પાંચ ને એક છ અને એક એકસો પોસઠ આપણો જવાબ મળ્યો. કેટલો જવાબ મળ્યો આપણને? એકસો પોસઠ સેમીનો વર્ગ, સેમીનો વર્ગ. તો આપણને આ જવાબ મળી ગયો. અહીંયા આપણે દાખલા નંબર એક પૂરો કર્યો. હવે દાખલા નંબર બે ભણીએ આપણે. જો જેની ત્રાસી ઊંચાઈ એકવીસ મીટર, તો ત્રાસી ઊંચાઈ આપણને આપેલી છે એકવીસ મીટર અને પાયાનો વ્યાસ ચોવીસ મીટર, તો વ્યાસ આપણને આપેલો છે કેટલો? ચોવીસ મીટર. તેવા શંકુનું કુલ પૃષ્ઠફળ શોધો. શંકુનું આપણે શું શોધવાનું છે? કુલ પૃષ્ઠફળ. સૌથી પહેલા આપણે આકૃતિ દોરી દઈએ. જુઓ, શંકુની આકૃતિ દોરી દઈએ. આ શંકુની આકૃતિ છે, આ શંકુની ઊંચાઈ, આ શંકુની ત્રિજ્યા. તો આપણને શું શું આપેલું છે? ત્રાસી ઊંચાઈ એટલે ત્રિયક ઊંચાઈ આપણને આપેલી છે. કેટલી આપેલી છે? ત્રિયક ઊંચાઈ એકવીસ મીટર. કેટલી આપેલી છે? એકવીસ મીટર. વ્યાસ પણ આપણને આપેલો છે. કેટલો આપેલો છે? વ્યાસ આખો કેટલો આપેલો છે આપણને? ચોવીસ મીટર. કેટલો આપેલો છે? ચોવીસ મીટર. તો તેનું શું શોધવાનું છે? આપણે શંકુનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. સૌથી પહેલા આપણે શું શોધી દઈશું બોલો? સૌથી પહેલા આપણે ત્રિજ્યા આર શોધી દઈશું. અને ત્રિજ્યા આર શોધવા માટે આપણે વ્યાસના અડધા કરી દઈશું. ચોવીસ ભાગ્યા બે, ચોવીસ ભાગ્યા બે અને ચોવીસ ભાગ્યા બે કરીશ તો કેટલા થઈ? બાર દુ ચોવીસ, બાર દુ ચોવીસ, તો બાર મીટર મને જવાબ મળે. ત્રિજ્યા બાર મીટર છે. અને બીજું મને શું આપેલું છે? ત્રિયક ઊંચાઈ એટલે એલ પણ આપેલો છે. કેટલો આપેલો છે? એકવીસ મીટર. કેટલો આપેલો છે? એકવીસ મીટર. તો આપણે શું શોધવાનું? શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. અને કુલ શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ અહીંયા એલ આપેલો છે, ત્રિયક ઊંચાઈ આપેલી છે, તો આપણે એલ શોધવાની કોઈ જરૂર નથી. ત્રિજ્યા આર પણ આપેલું છે અને એલ પણ આપેલું છે, તો આપણે શોધી દઈશું શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. આ કુલ પૃષ્ઠફળ એટલે કુલ સપાટીનું ક્ષેત્રફળ જ ગણાશે. હા, તો આપણે કુલ સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું છે બોલો? પાય આર કૌંસમાં R plus L, R plus L આપણું આ સૂત્ર છે. અહીં પાયની કોઈ કિંમત આપેલી છે? કોઈ કિંમત નથી આપેલી, તો આપણે શું લઈ લઈશું? બાવીસ ભાગ્યા સાત ગુણ્યા ત્રિજ્યા કેટલી છે આપણા પાસે? બાર, કૌંસમાં ગુણ્યા ત્રિજ્યા કેટલી છે? બાર પ્લસ ત્રિજ્યા કેટલી છે? એકવીસ. બાવીસ ભાગ્યા સાત તો એમને એમ લખી દઉં, ગુણ્યા બાર એમને એમ લખી દઉં. બાર પ્લસ એકવીસ કેટલા થશે? તેત્રીસ થશે. કેટલા? તેત્રીસ થશે. અને આ બધો વચ્ચે ગુણાકારનો સંબંધ છે. સાતનો ગુણા સાતના બાર સાથે ભાગાકાર કરીશ તો ઉડશે નહીં ઉડશે? તો આપણે પહેલા શું કરી દઈશું? બધી સંખ્યાનો ઉપરનો આપણે બધી સંખ્યાનો શું કરી દઈએ? આપણે ગુણાકાર કરી દઈએ. તો બધી સંખ્યાનો પહેલા આપણે ગુણાકાર કરી દઈએ, પછી સાથે આપણે ભાગાકાર કરીશું. સૌથી પહેલા બાર ગુણ્યા બાવીસ, બાવીસ ગુણ્યા બાર, તો કેટલો જવાબ થશે બોલો? જીરો ના જીરો, એક સંખ્યા જીરો મૂકી દઈશ. હવે બે એકા બાવીસ, એકા બાવીસ, બાવીસ એકા બાવીસ, બે દુ ચાર, બે દુ ચાર, નીચે ચાર, ચાર ના બે છ, બસો ને ચોસઠ આપણો જવાબ મળે. બસો ચોસઠ ને તેત્રીસ વડે આપણે ગુણી દઈએ. બસો ચોસઠ ને આપણે શેના વડે ગુણી દઈએ? તેત્રીસ વડે. એક જીરો મૂકી દઉં, ચાર તરી બાર, છ તરી છ દુ બાર, છ તરી અઢાર ને એક ઓગણીસ, ત્રણ દુ છ ને એક સાત. હું સાતસો બાણું નીચે લખી દઉં એમને એમ, સાતસો બાણું નીચે ત્રણ જ છે તો સાતસો બાણું એમને એમ લખી દઉં. ચલો બે નવ ને એક દસ ના અગિયાર, નવ ને એક દસ, દસ ને સાત કેટલા થશે? સત્તર, અને સાત ને એક આઠ. તો કેટલો જવાબ મળ્યો? આઠ સાત એક બે. કેટલો જવાબ મળ્યો મને? આઠ સાત એક બે. ને ભાગ્યા કેટલા હતા? સાત તો પડેલા જ છે. હવે આઠ સાત એક બે નો શું કરી દઉં? ભાગ્યા સાત કરી દઉં. શું કરી દઉં? ભાગ્યા સાત. આપણે ભાગાકાર કરી દઈએ. હવે જોઈએ જરા, ઉપરની સંખ્યા અંદર આવશે. ઉપરની સંખ્યા ક્યાં આવશે? આઠ સાત એક બે ભાગ્યા સાત, સાત બાર આવશે, સાત બાર આવશે. ઉપરની સંખ્યા અંદર આવશે, ભાગાકારમાં નીચેની સંખ્યા બાર આવશે. હવે ભાગાકાર કરી, સાત એકા સાત, વધ્યા કેટલા? એક વધ્યા. ઉપરથી સાતડો ઉતારો, ઉપરથી શું ઉતારો? સાતડો ઉતારો. સાત ઉતારીશ તો હવે સાતનો ભાગ સત્તર થી ચાલશે, ચાલશે. સાતનો ઘડિયો બોલો, સાત દુ ચૌદ, સાત દુ ચૌદ, સત્તર માંથી ચૌદ કાઢીશ તો કેટલા વધશે? ત્રણ વધશે, ત્રણ વધશે ને? પંદર, સોળ ને સત્તર. હવે ત્રણ નો ભાગ સાત થી ચાલશે? નહીં ચાલે, તો એક સંખ્યા તો મને ફ્રી ઉતારવા મળશે, તો એક ઉતારી દઈશ. હવે એકત્રીસ નો ભાગાકાર, હવે એકત્રીસ સુધી ઘડ્યો બોલો. સાત નો સાત દુ ચૌદ, સાત છ અઠ્યાવીસ, સાત છ અઠ્યાવીસ, અને એકત્રીસ એકત્રીસ માંથી અઠ્યાવીસ બાદ કરીશ તો કેટલા મળશે મને? ત્રણ મળશે. કેટલા? ત્રણ મળશે. હજુ બે ઉતારીશ, ત્રણ નો ભાગ સાત થી નહીં ચાલે તો એક સંખ્યા મને ફ્રી ઉતારવા, લગભગ બે ઉતારીશ અને સાત નો ઘડિયો બત્રીસ સુધી બોલો, સાત છ અઠ્યાવીસ થશે, સાત છ અઠ્યાવીસ, તો વધ્યા બત્રીસ માંથી કેટલા? ચાર વધ્યા. અને પોઈન્ટ મૂકીને હું શૂન્ય મૂકી શકીશ, પોઈન્ટ મૂકી હું શૂન્ય મૂકી શકીશ, મૂકી શકીશ, મૂકી શકીશ. હવે અહીંયા ધ્યાન આપો, ચાળીસ અહીંયા લખો. હવે સાત નો ઘડિયો ચાળીસ સુધી બોલો, સાત દુ ચૌદ, સાત દુ સાત દુ સાત તરી સાત પચાસ પાંત્રીસ, સાત પચાસ પાંત્રીસ, સાત સંગ બે તો મોટા થઈ ગયા છે ચાલીસ થી, તો સાત પચાસ પાંત્રીસ અને ચાલીસ માંથી પોત્રીસ બાદ કરીશ તો કેટલા મળશે મને? પાંચ. ફરી એક પોઈન્ટ મૂકી દીધો તો હવે શૂન્ય એક તો મને ફ્રી ઉતારવા મળશે જ, તો એક શૂન્ય મૂકી દઉં અને સાતનો વડે પચાસ સુધી બોલીશ તો કેટલો થશે? સીધું સીધો ઓગણપચાસ, સીધું સીધો ઓગણપચાસ. તો કેટલો જવાબ મળ્યો મને? પચાસ માંથી ઓગણપચાસ બાદ કરીશ તો કેટલો જવાબ મળશે મને? એક મળશે. હવે આગળ કોઈ ગણવાની જરૂર નથી. તો કેટલો જવાબ આવ્યો મારો? બારસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન સેમીનો વર્ગ. તો મારો કેટલો જવાબ આવ્યો? તો પોઈન્ટ બાય થોડો એક બે પોઈન્ટ આગા પાછો થાય, એક એક બે નંબર આગા પાછા થાય તો કોઈ જવાબ ખોટો આવશે નહીં. તો મારો જવાબ કેટલો આવ્યો? બારસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન સેમી કે મીટર. જો અહીંયા મીટર એકમ આપેલો છે, સેમી ના લખતા, મીટરનો વર્ગ. તો અહીંયા આપણે દાખલો દાખલા નંબર બે પણ પૂર્ણ કર્યું છે. I hope, હું આશા રાખું છું તમને બંને દાખલા સમજાયા હશે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.